જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ રાશિનું ઓક્ટોબર મહિનાનું રાશિ ભવિષ્ય.
મકર.
પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. જો અમારો આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો, મકર રાશિનુ ઓક્ટોબર મહિનાનુ રાશિ ભવિષ્ય. તો આ મહિનો મકર રાશિમાં જન્મેલા લોકો માટે અનુકૂળ રહેવાની સંભાવનાઓ છે. ઓક્ટોબરમાં તમારે આરોગ્યનો લાભ થશે, પરંતુ તમે તમારી પોતાની ભૂલના કારણે પરેશાની ઉઠાવવી પડી શકે છે, કારણ કે તમે તમારા આરોગ્ય પ્રત્યે લાપરવાહ રહેશો અને આ સ્થિતિ તમને બીમાર બનાવી શકે છે. કારકિર્દીના વિષયમાં તમને થોડા બદલાવ જોવા મળી શકે છે. એની સાથે નોકરીમાં બદલાવ આવી શકે છે અને તમને કોઈ નવી નોકરી મળી શકે છે. જો તમે કોઈ સારી નોકરીમાં છો તો તમારે સ્થળાંતરનો યોગ બની શકે છે. વેપાર કરતા લોકોને કઠિન ચુનૌતીઓનો સામનો કરીને આગળ વધવું પડશે અને આનાથી જ એમને વેપારમાં સફળતા મળવાના યોગ બને છે. પ્રેમ સંબંધોમાં આ મહિનો અનુકૂળ રહેશે અને તમારા લગ્ન થવાના પણ યોગ બની રહ્યા છે. એટલા માટે તમારી તરફથી કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય તેનું ખાસ કરીને ધ્યાન આપવું. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો સારો રહેવાની સંભાવનાઓ છે, કારણ કે દસમા ભાવનો સ્વામી શુક્ર મહારાજ શરૂઆતથી જ મહિનાની શરૂઆતથી જ દસમા ભાવમાં જ વિરાજમાન રહીને તમારા કામમાં સારી એવી સફળતા અપાવશે. તમારી આસપાસના માહોલ પણ સારો રહેશે. ખાલી તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જો તમારે જો તમે બીજા લોકો સાથે ગપ્પાબાજી અને પર્સનલ વાત નહીં કરીને તમારા કામ ઉપર ધ્યાન આપશો તો આનાથી તમને તમારા કારકિર્દીમાં સારા પરિણામ મળી શકે છે. એની સાથે કોઈની પણ સાથે ઝઘડા અથવા તો વિવાદથી બચો. છઠ્ઠા ભાવના સ્વામી બુધ મહારાજ મહિનાની શરૂઆતમાં તમારા નવમા ભાવમાં અને દસ ઓક્ટોબરથી દસમા ભાવમાં પ્રવેશ કરશે, એટલે એટલા માટે કાર્યક્ષેત્રમાં તમારે બદલાવનો સામનો કરવો પડી શકે છે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો પંચમ ભાવના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં જ દસમા ભાવમાં વિરાજમાન થશે અને પંચમ ભાવમાં ગુરુ મહારાજની સ્થિતિ રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. જય સિયારામ.